જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં મયુરભાઈ ડઢાણિયા અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે મયુરભાઈના સન દ્વિતનો જન્મદિવસ છે, તે નિમિત્તે સંસ્થામાં રહેતા અંધભાઈ બહેનોને ભોજન કરાવવા આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત દ્વિતને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, મોટો થઈ તેના માતા પિતાના જે કાંઈ પણ સ્વપ્ન હોય એ તમામ પૂર્ણ કરે, તેમના પરિવારનું, તેમના ગામનું અને આપણા દેશનું નામ રોશન કરે એવી જ પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. અને આજના દિવસે આખા આપણા સંસ્થા પરિવાર વતી તેમને જન્મદિવસના હાર્દિક શુભકામના. આજનું મેનુ છે લાઈવ સ્ટીમ ઢોકળા છે, બે જાતની ચટણી અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે સંસ્થા નવો એક કદમ ભરી અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર બનાવી રહી છે. તે પૈકીનું પેલું બિલ્ડિંગ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જમીન પ્લસ સાત માળનું બિલ્ડિંગ છે, જેમાં છપ્પન ફ્લેટ આવે છે. તો દોસ્તો, એ બિલ્ડિંગનું ઓપનિંગ તારીખ સોળ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે આઠ ત્રીસ કલાકે આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ કે અમારા કાર્યક્રમને દીપાવવા આપ સૌ અવશ્ય પધારો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું નવા બ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.